જય માં મોગલ. મિત્રો, માં મોગલ અને નવદુર્ગામાં તમને ખુશ રાખે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આપણે જોઈશું નવરાત્રી દરમિયાન કળશ સ્થાપના કરવાનું મુહૂર્ત. જાણો વિધિ અને નિયમ. તો મિત્રો, વિડિયો અંત સુધી જોજો. જો વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડિયો શેર કરજો. પંચાંગ અનુસાર આ વર્ષે અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 3 જી ઓક્ટોબરે 00:18થી કળશ સ્થાપના માટેનો શુભ સમય શરૂ થશે. આ તારીખ 4 ઓક્ટોબરે સવારે 2:58 વાગ્યા સુધી માન્ય રહેશે. આવી સ્થિતિમાં ઉદયતિથિના આધારે આ વર્ષે શારદીય નવરાત્રી 3 જી ઓક્ટોબર ગુરુવારથી શરૂ થશે. કળશ સ્થાપના માટેનો શુભ સમય. શારદીય નવરાત્રીના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરવા માટે બે શુભ મુહૂર્ત છે. કળશની સ્થાપના માટેનો પ્રથમ શુભ સમય સવારે 6.15થી 7.22 સુધીનો છે અને તમને ઘાટ સ્થાપવા માટે 1 કલાક અને 6 મિનિટનો સમય મળશે. આ ઉપરાંત બપોરના સમયે કળશની સ્થાપના કરવાનો સમય પણ અભિજીત મુહૂર્તમાં છે. આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તમે દિવસ દરમિયાન કોઈપણ સમયે સવારે 11:46થી બપોરે 12:33 વચ્ચે કળશની સ્થાપના કરી શકો છો. તમને બપોરે 47 મિનિટનો શુભ સમય મળશે. કળશની સ્થાપના કરવાની વિધિ. કળશ સ્થાપિત કરવા માટે સ્વચ્છ અને પવિત્ર સ્થાન પસંદ કરો અને આ સ્થાન પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. કળશની સ્થાપના કરતી વખતે ઘડામાં ચોખા, ઘઉં, જવ, મગ, ચણા, સિક્કા, કેટલાક પાન, ગંગાજળ, નારિયેળ, કુમકુમ, રોલી નાખી તેની ઉપર નારિયેળ મૂકો. ઘડાના મોં પર મૌલી બાંધો અને કુમકુમથી તિલક કરો અને ઘડાને પાદરમાં સ્થાપિત કરો. રોલી અને ચોખાથી અષ્ટકોણ કમળ બનાવીને કળશને શણગારો. દેવી માતાના મંત્રોનો જાપ કરો અને કળશમાં જળ ચઢાવો અને ધૂપદીપ કરો. કળશની સ્થાપના માટેના નિયમો. નવરાત્રીના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરતી વખતે શુદ્ધ રહો. કળશની સ્થાપના દરમિયાન મનમાં કોઈ નકારાત્મક ભાવના ન હોવી જોઈએ. સમગ્ર નવરાત્રી દરમિયાન વિધિ પ્રમાણે કળશની પૂજા કરો. શારદીય નવરાત્રીના દિવસે નવમી તિથિ પર પૂજા કરો અને કળશનું વિસર્જન કરો. કળશની સ્થાપનાનું મહત્વ. કળશમાં દેવી મા દુર્ગાનો વાસ માનવામાં આવે છે. કળશની સ્થાપના કરવાથી મન શાંત થાય છે અને આત્મવિશ્વાસ વધે છે.
કળશની સ્થાપના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને દુર્ગા માતા હંમેશા પરિવારના સભ્યો પર આશીર્વાદ આપે છે. આ સિવાય કળશ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. કળશની સ્થાપનાની પદ્ધતિ અને નિયમો જુદા જુદા ક્ષેત્રોમાં થોડા અલગ હોઈ શકે છે. તમે અનુભવી પંડિતનો સંપર્ક કરીને સાચી માહિતી મેળવી શકો છો. તો મિત્રો, કોમેન્ટમાં જય માં મોગલ અને જય માં દુર્ગા લખજો. જય માં મોગલ, જય માં દુર્ગા.